તારી હેજો ન હરે ઓલી પાને પાને પર જળ પણ ક્યા જઈ જપાવું જા એ મન બહુ હાજી વાત કે આપણે મને તમને જ્યારે દુઃખ પડે કે સુખ આવે આહુ આંખમાં આવે તો આપડી આંખમાં પાણી આવે પણ ભૂત રોવે સાહેબ એ ભયકા રોવે હિરણ નદીના કાંઠે ઘટાટો ખોટલા ની જાડી ભૂત માલપા ભૂતવની માલપા વાળો માંગડો બેઠો છે થઈ જય વીર માન ગ્રુપ ધન્યવાદ એમના તરફ થી એકસો ને એક રૂપિયા આવે ધનવાદ તાળીપડો બાપ જોરદાર આરહી વાળા વાવની માલપા જ્યાં પાણી પીવા માટે જાય આમ કરી આમ ખોબો ફરે ત્યાં ઘટાટો ટપક ટપક જોરદાર આપડા મવાનું ઘરણું છે યાર આમ સાડીની માલપા જોવે ત્યાં તો એક જુવાન બેઠો બેઠો રોવે દરબાર એટલું પૂછ્યું કે ભાઈ કોણ છો હનુમાન દાદા ग्रुप ભૂતેશ્વર એમના તરફથી એકસો રૂપિયા આવે છે કે તું બાપોને હું બેટડો અન કા પણ પુરવ ભવની મારિયા પ્રી એ ઓલિયા યગ્નીમાં જ અમે ભગવવી માંગડા આ કાકા હું માંગડા વાળો છું કે પણ તારી આ દશા બાપ આ કાકા કાકા જે તમે આ મૂર્તિને લઈ અને જે પોંગણાવા પોખાવા માટે લઈ જાવ છો ને ઈજ કન્યા ઈજ પદ્માવતી એની હારે મારી અધૂરી પ્રીત રહી ગઈ છે કાકા અધૂરી પ્રીત રહી ગઈ છે એટલે મારો આત્મો સહી ભૂત અવની ની માલપા ભટકે છે આ કબીર સાહેબ સાખી મને યાદ આવે મન મરે માયા મરે મરમર જાય શરીર આશા તૃષ્ણા કોઈ ની મરતી નથી એમ કેશદાસ કબી ઓ આ માયા મરી જાય ગમે એટલી છે તોય પૂરી મન મરી જાય આશા તૃષ્ણા ઈ અમર છે સાહેબ હવે બે મિનિટ ખબર હું વાતમાં થોડોક ઊંડો ઉતરો છું ત્યાં બોલ આવી જાય તકલીફ ન્યા પડે કારણ કે હું પાછો થોડોક વાર્તાનો વધારે કલાકાર છું ભાઈ બસો એક રૂપિયા બાબુભાઈ અર્જનભાઈ આપે બડલી વાળી માં મેલડી ભરોસા આપે એક સો રૂપિયા ધાર્મિક ભાઈ માં ભગવતી નામ પ્રાપે ધનવાદ ધનવાદ અને તેદી ભૂતવની માલપા બીજો દુહો કે શું કે કે કાકા તમે બધા હશો તમારી પાણી પડતું હોય છે પણ કાકા મારી આંખમાં લોહી પડે કાકા ભૂતવની ની માલિપા કે છે હિરણ નદી ના કાંઠે વાળો માંગડો કે છે શું કેશે હે જે સંસાર હર રે એની પાપણિયુમાં પાણી જરે પણ અમે ભૂત રોવે હે ભેકા મારી લોચની માં લોઈ જરે પદમાં વતી હારે જો મને સોરી ને મંગળેરાત્મા મોક્ષ મળશે નકર નહી મળે મારે આનો આત્મા આમ ભટકવું પડશે કાકા કે પણ આવું કેમ બને કાકા જો તમે હમણે આ પાડો તમે એને મનાવી લો અને થોડી વાર પૂરતા મને વરાજો બનાવો ને કાકા તો હમણે આ મોટો મેલ ઉભો કરી દો કેવો મેલ કે ઘોડા ને માણું બાજરો અને બળદ ને બોળા ખાડ પણ હું જમાડું હું જમાડું વાળો જે દિશા કાકા બારસો મારી ભૂતાવળ ભેગી કરી અને અહીં મોટો મેલ ઉભો કરી દઉં ઘોડા ને માણું બાજરો બળદ ને બોળા ખાણ અને જો અહીંયા આના વખતે જાન નો જમાડું તો હું પણ માંગડા વાળો નો કહેવાય કાકા ભલે ભૂત અવની ની માલી પા ફટકું એકસો રૂપિયા ભાથીજી મહારાજ ના નામ પર આવે ધનવાદ ધનવાદ અને તેથી મોટો મેલ ઉભો કરે બારસો ભૂતાવળ ભેગી કરી અને આરહી વાળા એ વાણિયા ની જાનમાં જઈ વડીલ હતા એને કીધું ભાઈઓ કન્યા છે આપણો વરાદો થોડો કદરૂપો છે એને લઈ લઈ કે પણ ઈ પાછા અહીંયા હેઠા ઉતરી જાય કે હા એને શાર ફેરા ફેરવી લઈ અને આ નદી આ હિરણ નદીનો કાંઠો આ વડલો આ વાય આવે એટલે હેઠા ઉતરી જાય એમ કે હા તો લઈ લો કે એને

એ બળદની એમ કેવા કે ઝૂલુ નાખી છે આફલાવાળી અને એમાં માંગળાવાળો પોતે એમ કહેવાય વરાજો થન બેઠા છે અને ઈ તેથી કેવું ગીત ગાય છે જાનડિયું એવા પીળા ને પીઠી ભરિયા ડોલર આવું ભારો એક વાં ઝેજપુર વાળી ચામુંડા ભરોસે બારિયા ધનવાદ એવા એ સા ને યા પેલા અંતરિયા આ લગ્ન ગીત અત્યારે નહીં સાંભળવા બાપ જૂનો તો થોડું છે યાર ભાઈ ને થે સોના નાસી મારા વીર એવી રૂપાની એ ધોહરિયે ધોરીડા જોડિયા મણારા એવી રૂપાની એ ધોહરિયે ધોરીડા જોડિયા મણારા હવે બે બોલ જોઈ છે માંગડાવાળા ભૂતના નામ પર બાપ તાળી પાડો બે બોલ જોઈ છે આવા અને ગોહિલના કુળમાં બેઠા હોય ભૂતડા દાદા બે બોલ બાપ અને ગાંડી ગીર ના રાજા કેવાય હોય હા કદાચ કોઈને ગમે બીક લાગતી હોય અને એનું નામ લઈને હાલી નીકળે કાળી અંધારી રાત હોય અને જો ભૂતળા દાદા મરવા